નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદના વટવા જીઆઈડીસી વિસ્તારમાં કેમિકલ ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના બની હતી. જીઆઈડીસીમાં ફેઝ ફોરમાં આવેલી જયશ્રી ઇન્ડસ્ટ્રીઝ નામની ફેક્ટરીમાં આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની દસથી વધુ ગાડીઓ, ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા.
જયશ્રી ઇન્ડસ્ટ્રીઝમાં સોલ્વન્ટ અને ઇથાઇલ કેમિકલ હોવાને કારણે આગે ભારે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ફેક્ટરીની આજુબાજુમાં આવેલી ત્રણથી ચાર ફેક્ટરીઓ તેમજ ત્યાં પાર્કિંગ થયેલા વાહનો પણ આગની ઝપેટમાં આવી ગયા હતા. આ આગની ઘટનામાં બે લોકોને ઈજાઓ થઈ હોવાના પણ સમાચાર સાંપડ્યા હતા, જેમને વધુ સારવાર માટે મણિનગરની એલજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આધારભૂત માહિતી અનુસાર ફેક્ટરીમાં કેમિકલનો જથ્થો મોટી માત્રામાં હોવાને કારણે આગ વધુ ફેલાઈ છે, જેને કારણે ફાયર બ્રિગેડને પણ આગ ઉપર કાબૂ મેળવવા માટે વધારે મહેનત કરવી પડી રહી છે. હાલ ફાયર બ્રિગેડની કુલ ઓગણીસ જેટલા ફાયર ટેન્ડરો ઘટના સ્થળે પહોંચ્યા છે અને આગને ચારે તરફથી કાબૂમાં લેવાના પ્રયાસ કરાઈ રહ્યા છે. આ આગના ધુમાડા જીઆઈડીસી રોડ ઉપર દૂર દૂર સુધી દેખાતા આજુબાજુના સ્થાનિકોમાં પણ ભારે ભયનું મોજું ફરી વળ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં માત્ર ચોવીસ કલાકમાં જ આગની આ ચોથી ઘટના સામે આવી છે, જેમાં આ વટવા જીઆઈડીસીમાં આવેલી જયશ્રી ઇન્ડસ્ટ્રીઝની આગ એ એટલી ભીષણ છે કે જેને પરિણામે કંપની સંચાલકને ખૂબ મોટું નુકસાન થયું હોવાનો પ્રાથમિક અંદાજ પણ મંડાઈ રહ્યો છે.
ગાડી એકસો આઠ અંદર જાય એવી છે.
Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.